નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે દ્વિતીય સત્ર માટે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠની જોવાના છીએ, બરાબર? તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમાં આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં વિદ્યાર્થી મિત્રો અસાઇનમેન્ટ જોવાના છીએ. પ્રકરણ નંબર પાંચથી હેતુલક્ષી પહેલાં આપણે વિકલ્પો જોવાના છીએ આજે, બરાબર? પછી આપણે ખાલી જગ્યા બધું જ જોવાના છીએ. તો આજે આપણે વિકલ્પો જોઈએ. ચાલો પહેલાં તો અહીં છે પ્રકરણ નંબર પાંચ. તમારે અહીં જોઈએ હવે પ્રકરણ નંબર પાંચ, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થા કોને સ્થાપી હતી? તો અહીંયા જવાબ આવશે વિલિયમ કેરે. ત્યાર પછી તમારે અહીં છે મહાત્મા ગાંધીની શિક્ષણ યોજના કયા નામે જાણીતી છે? તો તમારે જવાબ આવશે વર્ધા શિક્ષણ યોજના. ત્રણ નંબર છે ગુજરાતના મહાન સમાજ સુધારકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય નહીં? તો અહીંયા જવાબ આવશે તમારે ડી ડીકે કન્વેનો. ત્યાર પછી ચાર નંબર છે સ્વામી વિવેકાનંદ એ યુએસએના કયા શહેરમાં ભરાયેલ સર્વધર્મ સંમેલનની વિશ્વ ધર્મ પરિષદમાં ભાગ લીધો હતો? તો અહીંયા જવાબ આવશે શિકાગો, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ પ્રકરણ નંબર છ. તો અહીં છે લોર્ડ કર્ઝને કયા પ્રદેશના બે ભાગલા પાડ્યા હતા? તો અહીંયા જવાબ આવશે બંગાળના. ત્યાર પછી અહીં બે નંબર છે સુભાષચંદ્ર બોઝે કયો રાજકીય પક્ષ સ્થાપ્યો હતો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે આવશે ફોરવર્ડ બ્લોક. અહીંયા જવાબ નીચે આપેલો છે, તમે જોઈ શકો છો, ફોર્ડ ફોરવર્ડ બ્લોક. ત્રણ નંબર છે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓનો પ્રથમ પ્રણેતા કોણ હતા? તો તમારે અહીં આવશે વાસુદેવ બળવંત ફડકે, બરાબર? ત્યાર પછી અહીંયા તમારે છે હિન્દ રાષ્ટ્ર હિન્દ રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશન પ્રમુખ કોણ હતા વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે જવાબ આવશે આમાં વ્યાસ વ્યોમેશચંદ્ર બેનર્જી, બરાબર? તો ચાલો અહીંયા આગળ હવે આપણે જોઈએ હવે. ત્યાર પછી અહીંયા છે દ્રશ્ય કલામાં કઈ બે કલાઓનો સમાવેશ થાય છે? તો એક તો છે ચિત્રકલા, ચિત્ર અને શિલ્પ, બરાબર? બે નંબર છે કયા મુગલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? તો અહીંયા જવાબ આવશે જહાંગીરે. ત્યાર પછી છે ભારતના કયા કલાકારના ચિત્રો વાસ્તવદર્શી હતા? તો અહીં તમારે જવાબ આવશે રાજા રવિ વર્માના. ચાર નંબર છે કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા વગેરે વિષયો રહેલા છે? તો અહીં તમારે જવાબ આવશે રાજપૂત શૈલીના, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ પ્રકરણ નંબર આઠ. તો અહીં છે પ્રકરણ નંબર આઠ, આરજા આરજી હુકુમતની સ્થાપના કોને કરી હતી? તો અહીં જવાબ આવશે જૂનાગઢના નાગરિકોએ. ત્યાર પછી બે નંબર છે કયા દિવસે વિશ્વ યોગ દિન તરીકે માનવામાં આવે છે? તો અહીંયા જવાબ આવશે એકવીસ એકવીસ જૂનના દિવસે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો ઈસવીસન બે હજાર ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી કયું અલગ રાજ્ય થયું હતું? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે તમારે તેલંગાના. ત્યાર પછી ચાર નંબર છે, પંચવર્ષીય યોજનાને કારણે દેશમાં કૃષિ ક્ષેત્રે કઈ ક્રાંતિઓ સર્જાઈ છે? તો અહીંયા જવાબ આવશે હરિયાળી ક્રાંતિઓ. ત્યાર પછી આગળ પ્રકરણ નંબર બાર જોઈએ હવે. તો પ્રકરણ નંબર બાર, નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સી, માહિતી અને ટેકનોલોજી ઉદ્યોગ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે નંબર છે, સિલિકોન વેલી ક્યાં આવેલું છે? તો વિદ્યાર્થી મિત્રો, એ કા અહીં સિલિકોન વેલી વિદ્યાર્થી મિત્રો કેલિફોર્નિયામાં આવ્યું છે. ત્યાર પછી ત્રણ નંબર, ભારતમાં કયું સ્થળ માહિતી તકનીકી ઉદ્યોગનું મુખ્ય ધરી બન્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ ત્રણ નંબરમાં આવશે બેંગલુરુ. ત્યાર પછી ચાર નંબર છે, નીચેનામાંથી કયું પ્રાકૃતિક રેસા છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આવશે તમારે સન. ત્યાર પછી પ્રકરણ નંબર તેર જોઈએ હવે. તો રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન કોણ ગણાય છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે અહીંયા વસ્તી. બે નંબર છે, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત સૌથી મોટું રાજ્ય કયું છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે રાજસ્થાન. ત્રણ નંબર છે, એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે જેમાં વસ્તી જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. ત્યાર પછી ચાર નંબર છે, ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં વિશ્વની વસ્તી કેટલી હતી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે છ અબજ. ત્યાર પછી આગળ આપણે જોઈએ લઈએ હવે પ્રકરણ નંબર ચૌદ. તો પ્રકરણ નંબર ચૌદની વાત કરીએ હવે. ત્યાર પછી અહીંયા એક નંબર છે કે નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો અહીંયા જવાબ આવશે પૂર. બે નંબર, નીચેનામાંથી કઈ આપત્તિ માનવસર્જિત આપત્તિ છે? તો અહીંયા આવશે બોમ્બ વિસ્ફોટ. ત્રણ નંબર છે, ગુજરાતમાં સાપુતારામાં કઈ ઘટના જવલ્લે જ બને છે? તો એ જવાબ આવશે તમારે ભૂસ્ખલન. ચાર નંબર છે, નીચેનામાં નીચેના પૈકી કયો રોગ વીજાણુજન્ય રોગ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આવશે તમારે સ્વાન ફ્લૂ, બરાબર. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ પ્રકરણ નંબર સત્તર. તો અહીં છે તમારે હવે પ્રશ્ન કે જિલ્લા અદાલત ન્યાયાધીશનું નિર્મુક નિર્માણ કોણ કરે છે? તો અહીંયા તમારે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો રાજ્યપાલ, બરાબર. વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એ રાજ્યપાલ. ત્યાર પછી ચાલો આગળ હવે જોઈએ. ત્યાર પછી અહીંયા છે, તમે જોઈ શકો છો, સામાન્ય રીતે દરેક રાજ્યમાં કેટલી વડી અદાલત હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે એક વડી અદાલત હોય છે. બે ત્રણ નંબર છે, ભારતના બંધારણમાં કોની સ્વાયત્તતાનું રક્ષણ કરવામાં આવ્યું છે? તો એ જવાબ આવશે ન્યાયતંત્રનું. ચાર નંબર છે, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો એ જવાબ આવશે તમારે રાષ્ટ્રપ્રમુખ, બરાબર. ત્યાર પછી આગળ આપણે પ્રકરણ નંબર અઢાર જોઈ લઈએ હવે. પ્રકરણ નંબર અઢાર, નીચેના પૈકી કયો વિકલ્પ ન્યાય સાથે સંબંધિત નથી? તો વિદ્યાર્થી મિત્રો, તમારે જવાબ આવશે ફરજો. ત્યાર પછી બે નંબર છે, દર વર્ષે કયા દિવસને માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આવશે તમારે દસ ડિસેમ્બર ના દિવસે. ત્રણ નંબર છે, માનવ અધિકારીઓની ઘોષણા કોને કરી છે? તો અહીંયા જવાબ આવશે સંયુક્ત રાષ્ટ્રોએ. બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી ચાલો આગળ જોઈ લઈએ હવે પ્રકરણ નંબર ઓગણીસ. તો અહીં છે, આપણા દેશે કઈ શાસન પદ્ધતિ અપનાવી છે? તો લોકશાહી. ત્યાર પછી બે નંબર છે, કારના બે કારમાં બેઠેલ વ્યક્તિ જો સીટ બેલ્ટ બાંધે તો અકસ્માત વખતે મૃત્યુની સંભાવના કેટલા ટકા છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે સાઠ ટકાથી વધુ. ત્રણ નંબર છે, નાણાકીય વ્યવસ્થા શાના વિના શક્ય ન બને? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે તમારે રોજગારી વિના શક્ય ન બને. બરાબર? ખાલી જગ્યા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ચાલો મળીએ આ વિડીયો સાથે. Thank you.